જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. વ્યારા આય. હું યા ગાડી આમાં જય શ્રી કૃષ્ણ કરાય પેલા. આમ જો, હમણાં નથી કરતી હો તું જય શ્રી કૃષ્ણ. હાથથી કેતો એમ આંકવાનું ભાઈ, ગાડી એમ આંકવાનું ભાઈ, હે એમ આંકવાનું ભાઈ. લાવો તે લાવો, લાવ હું આખું જામ જામ ભાઈ, જામ ભાઈ. થાળનો વારો છે, 23 તારીખ છે. તમે સ્વામિનારાયણના મંદિરે પહોંચી ગયા છે થાળ લઈ. હાલો બધા. હાલ યાર, ક્યાં ગયા? દાદાને બોલે ક્યાં? દાદાને કે આવી ગયો ક્યાં? આમ જો દંડવત કરીએ, કેમ દંડવત કરવાનું હોય જે જેવાલાને? કઈ તો જે જેવાલા નથી દેખાતા, એ જોવે છે. બંધ કરી દીધો. જે જેવાલાને જમાડવાનું હોય જે જેવાલાને એટલે. હાલો મિત્રો, 5 વાગી ગયા છે અને જો હું ને બા બેઠા છે. ઈ વ્યારા બેન વહી ગયા છે રમવા. કેમ બા?
રમવા ગઈ.
તો કઈ આવે કેમ ખબર? બા મને પેલાની વાતો કહેશે, હું સાંભળું છું કા બા, એની જૂની વાતો બધી. અને વ્યારા બેન ને મજા છે, રખડવા વહી ગઈ છે ને એટલે.
વેરાબેન કાકાને ઘરે ગયા.
તૈયાર ને વરસાદ ચાલુ છે.
હા.
બા અત્યારે મંદિરે જવાનું કેમ કરશું?
મંદિર આવ્યા દેજો છત્રી ઓઢી.
છત્રી ઓઢીને જવું પડશે ને, ચાલુ વરસાદ છે, મંદિરે થાળ લઈને તો જવું જ પડશે મંદિરે.
હાલ્યું જવું. આ ગાય છે કે નહીં?
તે વરસાદ ગાજે જ છે.
તો મારે તો આગળ સાંભળો, કઈ નહીં સાંભળો.
ના રે ના બા, કયું નો ગાજે છે.
સાંભળો તો આજ સાંભળો આગળ.
ચાલુ જ છે, આ રેતોય નથી.
ચાલુ વરસાદ છે, હા. મોરલિયા બોલે ને મેસુલિયા વરસે, વાહ ભાઈ વાહ.
સાંભળો.
આ ચોમાસાની એલી છે.
બે દી થયા ચાલુ છે, કાલ હવારનો આવે ને જાય, આવે ને જાય, રેતો જ નથી.
એ સારું, ભલે વાડીમાં પાણી, વરસાદ આવે તો વાડીમાં પાણી સડી જાય.
તો ઈ વાયુ વાયુ બધું મોલ ઉગી જાય ને હરખો.
પછી હા, ધીમે ધીમે વરસાદ આવે તો પાણી.
માંડવી ને કપાસ ને.
મળે તો બધું આ એકદમ વાડીમાં પાણી સડી જાય અને સારું થઈ જાય ને બધું.
બાને ખબર હોય, આપણને તેમ હોય. હાલો આવે છે બે દી હવે રે તો સારું.
હા, ધીરે ધીરે વરસાદ હારો, આ કોઈ નડે નહીં આમ.
મોલને નો નડે ને એટલે.
મોલ ન નડે, બહુ આવે ને તો માણસોને નડે. નદી ઉઠીને આવવું કેમ? આપણે બે ત્રણ ફેરી ટપવી પડે નદી.
વાડીએથી અમારી વાડી બહુ આઘી રહી ને.
આઘી રહી આપણી બાપા સીમાડા.
નદી આવી જાય એટલે કઈ ઠેઠ વાડીએ થવું.
હું કેમ પૂગતી છું કે?
તો હાલીને જાતા ને પેલા?
અરે બાપા, હાલીને મરી ગઈ હું તો. હીંધોણી સપાઈ ગઈ આમ જો અહીંયા માથે.
હાલીને જાતા બા વાડીએ પેલા.
એટલું ભાત લઈને, છાંયનો કીટલો લઈ અને કેટલા દાડિયા હોય, અમરનગરના 10 દાડિયા હોય. હવે એને બધા રોટલા દેવા, બબે રોટલા બાજરાના ખાય. તમારે આટલા ઘણા પડી ગયા રોટલા આ
કઈ બા, અમે હવે ન કરી શકી ને, સુલે કરી શકીએ હવે?
તમે હું કરી લાગો રાત ખાઈ અમે જો આવડો સમસો આપણે ગોળ્યો ને.
તો કહું છું. એ તો કહું છું, તમે પેલા ખાતા આવો ને બધું ઘી ને ગોળ, અત્યારે ખાવું છે?
ઘી ને ન ખાતી હોય, બહુ ન ભાવતું. આ રોટલામાં તો ઘી છીણું આમ વેકરા જેવું.
અને અમારે ઘી ખાવું હોય.
બોરી બોરી બાજરાના રોટલા ઘટી, મને કોઈ ઘઉંનો રોટલો મારે નથી ખાતો.
અને અમને એવું ઘી ભાવે હવે અત્યારે?
નાનો છોકરો હોય ને એટલે એમ કે બાજરાનો રોટલો ઘડજો, છોકરો આમ શરદી થઈ છોકરા, બાજરાનો ઘડો. મોડીથી નવરી થઈને બાજરાનો રોટલો ઘડી અને આટલું ઘી નાખું માથે છીણું હો, બરણીમાંથી લઈ.
પેલા બા ભાત લઈને જાતા અને અત્યારે ભાત લઈને ન જાવ, થાય નહીં બા એટલું બધું.
બિચારા ત્યાંથી ગાડીઓ રહ્યું.
પેલા સુલે, અત્યારે સુલે બાજરાના રોટલા કરવા.
આવો મેં આવતો હોય ને, આવો વરસાદ આવતો હોય ને બાબા, ચાલુ હોય વરસાદ, ચાલુ વરસાદમાં હું અને આ નંદુમાં ઓલા વઘાસિયાની વહુ, વેલા બાપા વઘાસિયાની વહુ, એ બે જણી ભાત તો મારે હોય જ પેટની દોડી જતી હોય. અરે બધા કે હમા ધડે ના સગાઓ મામો ને બધા મોહન બાપાને, ત્યારે બેન તમે ઘણે ભાત લઈને જાઓ છો, આ વરસાદ આવે છે. તો વરસાદ આવે ને બાપાને આ 15-16 બાંધ્યા ઢોર નાના મોટા.
ઢોર બાંધ્યા હોય એટલે, હા.
800 ઢાંઢા તમારે જેવી હું પોદાઈ ભરી લાગે.
તો એ અમે કઈ ન કરી શકીએ બા અત્યારે ઢોરનું.
આઠ ઢાંઢા અને ભેહું ગાયું ઢોર ને એ તો નોખા. પછી ઓલા રજકો 2 વીઘાનો તો રજકો હોય નવો જૂનો, એ વાઢું નીંદું નીંદતું જાવું.